ગણપતિ બાપ્પા મોર્યા. આજે ગણેશ ચતુર્થીનો પાંચમો દિવસ છે અને ગણપતિ બાપ્પા આપણી વચ્ચેથી વિદાય લઈ રહ્યા છે. આપણી સાથે આવ્યા, ઘરમાં રહ્યા, ઘણી બધી મેમરીઝ બનાવી અને આજે ગણપતિ બાપાનો જવાનો સમય છે. અત્યારે હું ટાવર ચોકમાં ઊભો છું અને અત્યારે અહીંથી એક ભવ્ય રેલી રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે અને ગણપતિ દાદાનું વિસર્જન બંદર ખાતે કરવામાં આવશે, જ્યાં તકરીબન ચારસો પાંચસો જેટલા પંડાલોથી ગણપતિ દાદા આવવાના છે, વિસર્જન થવાનું છે. તમે જોઈ શકો છો પાછળ ડીજે અને મ્યુઝિક સિસ્ટમની પણ સુવિધા છે. હમણાં બધા તૈયારીઓ કરી રહ્યા છે, રેલીનો પણ લાભ લેશો, તો અમારી સાથે બન્યા રહો.
करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झळके माळ मुक्ता फळांची. जय देव जय देव जय देव जय देव जय मंगल मूर्ती हो श्री मंगल मूर्ती, दर्शन मात्रे मान.
પોલીસ પ્રશાસન પણ પૂરી તૈયારીમાં છે, બધા જવાનો અહીંયા ઊભા છે, સામે ફાયર બ્રિગેડની ટીમ પણ છે, જેથી કોઈ પણ આ જાતનો અનિચ્છનીય બનાવ ન બને એટલા માટે વેરાવળ પોલીસ અત્યારે ફૂલ તૈયારીમાં છે. તો અમારી સાથે બન્યા રહો. વેરાવળ સમસ્ત ખારવા સમાજના પ્રમુખ શ્રી જીતુભાઈ કુહાડા આપણી સાથે છે, તેઓ કંઈક કહેશે. તો જીતુભાઈ, તમે જણાવો કે આજે કાર્યક્રમ કેવો છે અને કેટલા ગણપતિ દાદાના પંડાલો અહીંયા ઉપસ્થિત થવાના છે અને શું રૂટ છે?
વર્ષોથી અમે બે હજાર ત્રણથી આ આયોજન કરીએ છીએ, જે ગણપતિ વિસર્જનનું પહેલાં અલગ અલગ જગ્યાએ થતું. ત્યાર પછી અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ શ્રી કિશોરભાઈ કુવાડા દ્વારા બે હજાર ત્રણથી આ આયોજન કર્યું કે ટાવરમાં દરેક ગણપતિ હોય એનું સન્માન કરવાનું, એને એવોર્ડ આપવાનો, એવોર્ડ લાવતો ભાઈ, એવોર્ડ આપવાનો. ત્યાર પછી દરિયાને અહીંથી સીધો ગૌરવ રોડ થઈ અને આ એવોર્ડ છે બધાને, આપણે ગણપતિને કોઈને એક નંબર વન આપીએ એની જગ્યાએ આપણે બધા ગણપતિને નંબર વન આપીએ, જેથી એને દુઃખ ન થાય કે મારો નંબર વન નથી. આ જ પ્રમાણે આપણે બધા ગણપતિને જેટલા ગણપતિ હોય ચૌદસો પંદરસો જેટલા ગણપતિ હોય બધાને સીલ આપીએ છીએ. અને અહીંયાથી ગૌરવ રોડ થઈને બંદર રોડ છે, રણબારા બંદર છે, ત્યાં એનું વિસર્જન થાય છે. ત્યાં ત્રણસો ઉપર માછીમારની ટીમ હોય, જેમાં ગોધરાના ઉપપ્રમુખથી લઈ ખારવા સમાજના ઉપપ્રમુખ ગોપાલભાઈ, બાબુભાઈ બધા અહીંયા ખરે પગે હોય, પાણીમાં જ હોય. અને જ્યાર સુધી છેલ્લા ગણપતિ વિસર્જન ન થાય ત્યાર સુધી આનું આયોજન અહીંયા રહે છે બધા.
જેમ તમે જાણ્યું કે અહીંયા બધા જ ગણપતિ દાદાના પંડાલને પ્રથમ નંબર આપવામાં આવે છે અને ખારવા સમાજના પ્રમુખ અને પૂરી ટીમ ત્યાં ઉપસ્થિત હોય છે રણબાગ બંદરે, તો ત્યાં જેથી કોઈ પણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને. તો ખૂબ ખૂબ આભાર આપનો જીતુભાઈ, ખૂબ ખૂબ આભાર.
सब मेरी खातिर तू ही लाया.
તો તમે જોઈ શકો છો આ છે રેલી તપેશ્વરના લાલ ગણપતિ દાદાના પંડાલની, જ્યાં લોકો રંગે ગુલાલથી રમી રહ્યા છે અને જોયું તમને શિલ્ડ આપ્યો પ્રથમ ક્રમાંક વાળાને. ચાલો ગણપતિ દાદાના દર્શન કરીએ.
उदर पीतांबर फणिवर वंदना, सरळ सोंड वक्रतुंड
તમે જોઈ શકો છો ટાવર ચોક ખાતે એક પછી એક વારા ફરતી વારા બધા પંડાલોના ગણપતિ અહીં ભેગા થાય છે. અહીંથી હમણાં જ ભવ્ય રેલી નીકળવાની છે. રણબાગ ખાતે બધા ગણપતિઓનું વિસર્જન થવાનું છે. તો તમે બંને જોઈ શકો છો, આ ભાઈ ઢોલ વગાડી રહ્યા છે. અને દાદા
આ ગણપતિ બાપાના ઉત્સવમાં કેવો વેરાવળનો માહોલ છે એ તમે જોવો.
ભાઈ ભાઈ ભાઈ, જોઈ શકો છો તમે અહીંયા બધા જ પંડાલોના ગણપતિ થોડી જ વારમાં અહીંયા ઉપસ્થિત થઈ છે. પાછળ તમે જોઈ શકો છો એક રેલી આવી રહી છે. તમે જોઈ શકો છો કે રસ્તાની ચારે બાજુ પબ્લિક અત્યારે ઊભી છે અને એપાર્ટમેન્ટોમાં પણ પબ્લિક અત્યારે જોઈ જોવા માટે ઊભી છે કે અહીં ભવ્ય રોડ શો નું આયોજન કરવામાં આવ્યું છે, ભવ્ય રેલી નીકળવાની છે. તમે જોઈ શકો છો ત્યારે તપેશ્વરના લાલની રેલી નીકળી રહી છે બીજા અન્ય ગણપતિ દાદાના પંડાલો પરથી. આજે એક માજી કઈ કહેવા માંગે છે, તેમની સાથે વાતચીત કરીએ.
અમારે વેરાવળ ખાતર અમારે બહુ ગણપતિનું આયોજન વધારે છે. ઠેકાણે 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 કોઈ કાજુના બનાવે, કોઈ ચોકલેટના બનાવે, કોઈ એવો બધાનું બનાવે છે ને આયોજન સારામાં સારું ગોઠવાયેલું છે.
એની જગા છે.
તમે શું કહેવા માંગશો, બોલો.
અમે એમ કહીએ કે અમારા ગણપતિ બહુ સરસ થયા છે.
એ બોલા બેસી જાય ને,
હા, બહુ સરસ બધી છે.
હા હા તો મિત્રો તમે જોઈ શકો છો ચારે તરફ ઘણી ઘણા બધા શ્રદ્ધાળુઓ અત્યારે ઉમટી પડ્યા છે ગણપતિ દાદાના દર્શન કરવા માટે.
અમારે બહુ સારું છે.
તમે જોઈ શકો છો ઉપર પણ ઘણી બધી ભીડ છે. ઘણી ઘણી ઘણા બધા લોકો, ઘણા બધા શ્રદ્ધાળુઓ અત્યારે આવ્યા છે. ફૂટપાથ ફૂટપાથ ઉપર પણ તમે બેસી બેસી ગયા છે અને પોલીસ તંત્ર પૂર પૂરતી રીતે સજગ છે, પૂરતી તૈયારીઓમાં છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને. તો મારી સાથે બન્યા રહો.
मुड़ के सुनेगी तुझे दुनिया जो कहना है आज कह ले। ऐसा लगा दे आज सुर वो
પછી એક બધા ગણપતિ દાદાના પંડાલો અહીં એક પછી એક રેલીમાં ઉપસ્થિત થાય છે. તમે જોઈ શકો છો પાછળ કેટલી લાંબી લાઈન છે. ડીજેના અવાજના લીધે કદાચ મારો અવાજ નહીં આવતો હોય તો તમે રેલી નિહાળો.
कर्ज है, माने ना माने ये तेरा ही फर्ज है, लिखना तुझे फलक पे तेरा है नाम ऐलान कर दे।
તો મિત્રો તમે જોઈ શકો છો બધા લોકો રિક્ષાઓમાં પણ ગણપતિ દાદા લાવી રહ્યા છે. બધા લોકોની ભક્તિ જુઓ, ભાવના જુઓ. તમે જોઈ શકો છો ખૂબ ટ્રાફિક છે. પૂરો વેરાવળ ગણપતિ બાપ્પા મોર્યાના નાદથી ગુંજી ઉઠ્યું છે. ઘણા બધા લોકો અહીંયા આવી ગયા છે રોડ પર, ફૂટપાથ ઉપર, ઘણા બિલ્ડિંગ્સ માથે, એપાર્ટમેન્ટ માથે.
कोई हम पे मेहरबान था, रब से मिला बस एक ही कदरदान था।
વાહનોની અવર જવર માટે અલગ માર્ગ ગોઠવવામાં આવ્યો છે તંત્ર દ્વારા અને રેલી માટે એક અલગ રૂટ રાખવામાં આવેલ છે. આ રૂટ સીધો રણબાગ બંદર પર નીકળશે. સાંજના પાંચ છ વાગે આસપાસ ત્રણસો, ચારસો કે પાંચસો જેટલા પંડાલો પરથી ગણપતિ દાદાને વિસર્જન કરવામાં આવશે રણબાગ બંદર પર.
તો જેમ તમે જોઈ રહ્યા છો, અહીં ચારે તરફ શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે. તો ચાલો શ્રદ્ધાળુઓ સાથે વાતચીત કરીએ. શું નામ છે આપનું?
વિપુલ પરમાર, બરાબર.
તમે ક્યાંના છો? તો દર વર્ષે કેવું ભવ્ય આયોજન હોય છે, આવી રીતે જ હોય છે કે
દર વર્ષે વધતું જાય છે થોડું થોડું, દર વર્ષે નવું નવું વધે છે.
હમ શું શું કહેવા માંગશો ગણેશ ચતુર્થી અને ગણેશ વિસર્જન વિશે?
ગણેશ વિસર્જન વિશે અને ગણેશ ચતુર્થી વિશે સારું કહેવા માંગીશ કે ભાઈ દર વર્ષે આપણો ફેસ્ટિવલ છે એ વધવો જોઈએ, બરાબર છે. અને દર વર્ષે એના ઓલા ગણપતિ ભવ્ય આયોજન થવા જોઈએ અને થાય છે પણ.
તંત્ર દ્વારા કેટલી સુરક્ષાનું ધ્યાનમાં રાખવામાં આવ્યું છે?
તંત્ર ખૂબ રાખે છે, લોકલ તંત્ર ઉપરથી પણ એવી રીતે પ્રોટેક્શન આપવામાં આવે છે કે કોઈ કોઈને ક્યારેય નહીં.
કોઈને કઈ તકલીફ અત્યાર સુધીમાં નથી થઈ. અત્યાર સુધીમાં ક્યારેય કોઈને કોઈ જાતની તકલીફ નથી થઈ.
तेरा ये दिन है, तेरा ही वक्त है, जज्बा दिल में तेरे भी सख्त है, हद से जरा गुजर के दिखा सब।
ક્યાં છે તો ભાઈ, આ ક્યાંના ગણપતિ દાદા છે?
આ હાઉસિંગ હાઉસિંગ રાજા.
હાવસિંગ કે રાજા છે? તો આ કેટલા ફૂટના ગણપતિ દાદા છે?
આ દસ દસ સાડા દસ ફૂટના ગણપતિ છે. પવનપુત્ર મિત્ર મંડળ દ્વારા આયોજિત કરેલું છે.
બીજું શું કહેવા માંગશો, તમને કેવું લાગ્યું આ વિસર્જનનો તંત્ર દ્વારા કેટલી આયોજન કરવામાં આવ્યું છે?
આ આયોજન બહુ સારી કરેલી છે. ડી સ્ટાફ વાળા, પોલીસ સ્ટાફ બધી સારામાં સારું કરેલું છે. બધી સારી ગોઠવણી છે.
आज चर्चा तेरा, तू सुर्खियों पे खबरों की राज कर दे जरा।
અત્યારે બધા પંડાલોમાંથી ગણપતિ દાદા અહીં આવી રહ્યા છે. પોલીસ પ્રશાસન દ્વારા રણબારા ખાતે અહીં વિસર્જનનો કાર્યક્રમ રાખેલો છે. પોલીસ પ્રશાસન અહીંની પરવાનગી આપી છે. બધા તરવૈયાઓ પણ તૈયાર છે, જેથી કરીને વેરાવળ ખાતે કોઈ પણ જાતની દુર્ઘટના ન સર્જાય. બધા તપેશ્વરના લાલ હોય કે અષ્ટવિનાયક ગ્રુપના હોય, બધા ગણપતિ દાદા અહીંયા ચારસોથી પાંચસો જેટલા ગણપતિ દાદા અહીંયા ઉપસ્થિત છે. બધા પંડાલોમાંથી અહીંયા શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે. ઘણા બધા ભાવિકો અહીંયા ઉમટી પડ્યા છે. તમે જોઈ શકો છો ચારે તરફ બધા ભાવિકો અહીંયા છે.
अगले बरस आना है, आना ही होगा, देखेंगी तेरी राहें प्यासी प्यासी निगाहें।
મિત્રો, તમે દ્રશ્યો જોઈ શકો છો, અહીં નાના મોટા બધા પંડાલોમાંથી ગણપતિ દાદા આવી રહ્યા છે વિસર્જન માટે અને ઘણા બધા શ્રદ્ધાળુઓ અત્યારે ભાવિકો અહીંયા ઉપસ્થિત છે. તો ચાલો આપણે દરિયા કિનારે જઈને જોઈએ.
हमको पाना है।
તમે જોઈ શકો છો એ બંદર ખાતે અત્યારે ફૂલ તૈયારી છે, તૈયાર તૈયાર તરવૈયા તૈયારો છે. બધા ગણપતિ દાદાની મૂર્તિઓ તરવૈયા લઈ જઈ રહ્યા છે દરિયાની અંદર અને અહીંયા ઘણા બધા શ્રદ્ધાળુઓ ભાવિકો પણ છે. આપણે બધા ભાવિક સાથે વાતચીત કરીએ.
પ્રોફેસર જીવાભાઈ વાળા.
તો સર, તમે આ પ્રશાસનની જે કામગીરી છે એના વિશે શું કહેવા માંગશો આ ગણપતિ ઉત્સવને લઈને?
એ ગણપતિ ઉત્સવ જે છે ભારતભરની અંદર મનાવાઈ રહ્યો છે અને આ તો ગીર સોમનાથની પાવન ભૂમા છે. હરિ અને હરનું મિલન જે છે એવી સોમનાથ ભગવાન ભગવાન દ્વારકાજી કે જેણે પોતાના દેહનો ત્યાગ કર્યો છે એ ધરતી ઉપર ગણપતિ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. તંત્ર તો ખૂબ મદદ કરે છે, સાથે સાથે ખારવા સમાજના મિત્રો જે છે એ પણ પોતે જે છે આ ગણેશ ઉત્સવની અંદર ખૂબ ખૂબ ભાગ ભજવી રહ્યા છે.
તમે જોઈ શકો તો તરવૈયાઓ તૈયાર છે. પ્રશાસન દ્વારા ખૂબ સારી એક પહેલ કરવામાં આવી છે, સારું એક આયોજન બંદોબસ્ત કરવામાં આવ્યું છે.
બિલકુલ બિલકુલ.
હવે આપણી સાથે ગણપતિ દાદા રહ્યા ગણેશ ચતુર્થીના દિવસથી લઈને આજ પાંચ દિવસ સુધી, અત્યારે વિસર્જનનો ટાઈમ આવી ગયો છે, તો એના વિશે શું કહેવા માંગશો?
પાંચ દિવસ સુધી સમગ્ર મારા પોતાના ઘરે પણ ગણેશજીની સ્થાપના કર્યું. આજે એના વિસર્જનની અંદર અમે બધા જોડાણા છે અને આખો માહોલ જે છે ગીર સોમનાથની અંદર છે ઉત્સવ જે છે ઉજવી રહ્યા જે છે આજે.
જેમ સર સાથે વાત કરીને જાણ્યું કે પૂરા ગીર સોમનાથની અંદર ગણપતિ બાપા મોરિયાના નાદથી ગુંજી ઉઠે.
बरसाना है।
તો આજ સાથે બધા લોકો સાથે વાતચીત કરી ખૂબ આનંદ આવ્યો. ગણપતિ દાદા આપણે ગણેશ ચતુર્થીથી લઈ આજે પાંચમા દિવસ સુધી આપણી સાથે રહ્યા, ખૂબ આનંદ આવ્યો. લોકો સાથે વાતચીત કરીને પણ ખૂબ આનંદ આવ્યો. તો આવા જ વધુ વિડીયો જોવા માટે અત્યારે જ ફોલો કરો અને સબસ્ક્રાઇબ કરો અવર ગીર સોમનાથ.